મારો પ્રભુ, મારો શિવજી, મારો દ્વારકાનો નાથ ખમા કહેશે ભાઈ.
એ
સતની જય થાય ભાઈ હો,
ખમા બાપા,
સતની જય બનશે ભાઈ. એ તો સતવાળી જ છે ભાઈ.
સાચું સાચું
એના જીવવાનો એની પહેલીમાં તો ભગવાન છે ભાઈ, એના દીવામાં તો રામ છે ભાઈ.
ભગવાન છે.
એટલે મારો ભગવાન, હું તમને નહીં છેતરું, દેવ છેતરશી પણ હું ગોગો નહીં છેતરું ભાઈ.
તપાસ ચાલુ કરી.
અને હું ગોગો કદાચ હુંડિયા કયો કે બાત કરું કે તમે મારા છો, હું તમારો છું ભાઈ.
આ છે ગોગો દરેકનો છે.
એટલે હું કરું એમાં રોમને ભેડા રાખીને, ચામુંડાને ભેડી રાખીને કોમ થતું હોય, મારો રોમ કહેતો હોય, મારો પ્રભુ કહેતો હોય, મારે હજી કોઈ મોજ નંખાવી છે, હજી મોણા બોલાવો છે, વેણ કહેવા છે ભાઈ, અને કજ્જો મારો મટાડવો છે. પણ પણ હજી એ મનાય તો હું કોક આગળ હેડું, પહેલી એ મનાઈ જાય તો હું વાયકોને કહું કે ભાઈ અમુક નોમનો મોણા લાવો કે ભાઈ હોય મારો દીવો હતો ને હોયથી હોય લાયા ને હોયથી મારું વેચ્યું ને હોય મારો કજ્જો પડ્યો ભાઈ. એટલે હવે કજ્જો ગાવા બી એવું તો ભાઈ નેઠાયો જ નહીં.
ના ને
તમારા બોલે ને મારા માતાના બોલે તો કશું હચવાય એવું નહીં ભાઈ.
નહીં
હવે તમારી તમે તો મને ઘણી બધું બોલ્યા, કોઈ વેણ બોલ્યા, બધું બોલ્યા, તો એ તો માસ હતી તો એને હાથ મેલે દઈએ ભાઈ, નકર હાથ મેલે એવું તમે બોલ્યા નહીં ભાઈ.
નહીં
એટલે મારો ભગવાન એક જ વાત કરે, મારો રોમ એક જ વાત કરે, આ પ્રાણ પ્રતિષ્ઠામાં તમારી ચામુંડામાં ગોગો મનાઈને ઘેર લાવતો હો ભાઈ. હો નાખો ભાઈ, કમાલપુરથી લાયા ચોકમાં ઊભી છે કે ઝોપો ઊભી છે, સુંધાજીથી લાવીને ઝોપો ઊભી છે કે છે ચોટીલાથી લાવીને ઝોપો ઊભી છે કે હમા ઘરોમાંથી લાવીને ઝોપો ઊભી છે. પણ આજ નવા સરસે કદાચ તોય લોચો ના રહેતો હોય, મોણહો સિવાય મારી તો ખોમી ન હોય. મોણહો સિવાય મારી પલોટી ચોખ્ખી હોય, મારી ચામુંડાની હું ગોગો જોઈ ગયો હોય, મારો રોમ જોઈ ગયો હોય કે મારી પલોટી તો ચોખ્ખી છે, લ્યા મેલી તો તમે કરી છે,
બાપુ બાપુ
મને ભૂત ને પલિત તો તમે કર્યું છે, શુકોત્રણ પૂર્વજ ને માતાએ તો તમે કર્યું છે. મને તો બધવાવાળા પૃથ્વીમાં મરી ગયા ભાઈ, હું તો શક્તિ છું ભાઈ.
કોઈ જગતમાં નહીં.
તમે ઓળખો મારા વેણને, મારું વેણ આ ચોક વચ્ચે મોણહો વચ્ચે પડ્યું હોય, હું માતા તોય નહીં ઊભી, તોય રસ્તામાં નહીં ઊભી, પણ મોણહો વચ્ચે શબ્દેથી બોલે હું તોય ઊભી હોઉં કજ્ય, તો આવું મારી કલમ બને. તોય કજ્જન શબ્દે ઊભી હોઉં ભાઈ, તોય ઝઘડો ઊભી હોઉં, મોણહો ના સમજ્યા તમે?
સમજ્યા સમજ્યા.
મારી લડાઈ તો બીજા ના હોય, મારાથી મોણહોથી જ રીહણું હોય, કોઈ દેવથી રીહણું ના હોય, ભગવાનથી રીહણું ન હોય, મારા દીવા રીહણું ન હોય ભાઈ.
તમા
અને મારણ મોણહોના જ રીહણું હોય અને હું જ કલમ તોડીને હોય, આ ના આવતી હોય ને ઊભી રહી હોઉં, તો હવે આ મારા દીકરોના હાથમાં મારા ગોગાના કહેવાથી હું મનાવું છું. જો મા બનતી હોય અને તમારી પ્રતિષ્ઠા, તમારો અવસર આભલ, મારો ચામુંડાનો અડાડતી હોવ આભલ, અને મારું ભેળું થતું હોય, બીજે તોય વેમ ના હોય, તો આ રોમની ગાદી છે, રોમનો પાઠ છે, રોમો દવારકોનો નાથ છે, પ્રભુ છે, તેત્રી કુંડી દેવો છે. તો આ બધોય દેવ મળીને મારી પોતની કલમ સટ્ટું વેણ એકી ચોટી આવે તો મારી વાત આટલે પડી. સમજી જાય ને ભાઈ, વાત ચોખ્ખી કરી દીધી. કોઈ જગ્યાએ મારું રીહણું નહીં, મારી પલોટીમાં કોઈ દેવ આડું નહીં પડતું, કોઈ દેવ નહીં નડતું. જે મારું ઘર કર્યું છે મોય મારી પવિત્ર પવિત્ર ને પવિત્ર ત્રખલા જેટલું મને નડતું નહીં. મારી વાત મોણહો વચ્ચે અને મારા માતા વચ્ચે મારા રીહણો છે ને હું મનાતી ના હોઉં તો પોતની કલમ અને સઠ્ઠું વેણ બનત ભાઈ, મારો કજ્જો આટલો પડ્યો છે. અને વીસ દાડાની મુદત આલું અને આ બાદ પર મારી પ્રજાને હલાવું અને મારી પ્રજાને જાગતી કરું તો મારો કજિયાની વાતમાં બેહોન હું ટોકો પાડું એટલો મોણ હલાવો ભાઈ. વાત મારા પાસે છે ભાઈ. કોણ ડોહા છે, કોણ ડોહા? તમે બધું જ લાયા, બધું જ સાચું, પણ મારું વેણ જો કદાચ ભાઈ તોય મોણહોના ટોડા વચ્ચે મકોડા કરવા હોય ને એકી મકોડા ચા પીવો હોય ને મારો કજિયો મટાડવો હોય ને બીજો ન હોય તો જ કલમ બનાવો ભાઈ. હે ભગવાન, એકી ચોટી ભાઈ હો. હે ભગવાન, આ કલમ રોમ બનાવવા સતની બનાવવા, ખોટી ન બનાવો ભાઈ હો. સત સિવાય મારો રોમ મને દોઢ ન હાલે હો ભાઈ. લ્યો ભાઈ, કલમ નહીં બતાવો છે, ત્રણ બતાવો ભાઈ, ચાર બતાવવા.